જય શ્રી સ્વામિનારાયણ બધાને. આજે આપણે મસાલાવાળા રીંગણા બટેટાનું શાક બનાવવાના છીએ. જ્યારે આપણે વરામાં જઈએ છીએ ત્યારે આ પ્રકારનું એક રીંગણા બટેકાનું મિક્સ શાક હોય છે, તેમને પણ ટક્કર મારે તેટલું આપણે સ્વાદિષ્ટ શાક આજે બનાવવાના છીએ. અને આ શાક એટલું બધું સરસ બને છે કે જ્યારે આપણે ભૂખ નથી હોતી અને જમવા બેસીએ ને તો પણ ત્રણથી ચાર રોટલી આપણે આરામથી ખાઈ શકીએ છીએ, એટલું સરસ આ શાક બનવાનું છે. તો તેના માટે મેં અહીં રીંગણા અને બટેટા લીધા છે. રીંગણાને આવી ઊભી ચીરીઓ કરી લીધી છે, બે જ ફાડા કર્યા છે અને ત્યારબાદ બટેટાને પણ આવી રીતે ચિપ્સમાં સુધારી લીધા છે. હવે અહીં આજે મસાલાવાળા રીંગણા બટેટા બનાવવાના છે, તેમાં આપણે તેલ થોડુંક આગળ પડતું લેવાનું છે. તો મેં બે મોટા ચમચા તેલ લીધું છે અને ખાલી રાઈનો અને જીરાનો જ અત્યારે વઘાર કરવાનો છે, બીજા મસાલા આપણે નથી કરવાના. તો આવી રીતે આપણે રીંગણા અને બટેટાને સરસ રીતે ગોઠવી દેવાના છે અને ત્યારબાદ હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને આપણે શાકને હલાવવાનું નથી. આવી રીતે મીઠું નાખ્યા પછી રાખી મૂકવાનું છે અને પાંચથી છ મિનિટ ધીમા ગેસે આપણે ચડવા દેવાનું છે. તો પાંચથી છ મિનિટ પછી ચેક કરીશું તો આપણા રીંગણા અને બટેટા બંને સરસ રીતે ચડીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે મસાલા કરીશું. તો મસાલામાં હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, આમચૂર પાવડર, તમે આમચૂરની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અહીં ગરમ મસાલો અને રીંગણાની જે સેજ કડવાશ હોય તો તેને બેલેન્સ કરવા માટે આપણે અહીં ખાંડનો ઉપયોગ કરીશું. અને ત્યારબાદ સિંગનો ભૂકો છે, મેં બે ચમચા સિંગનો ભૂકો લીધો છે અને તેને સરસ રીતે બધું જ આપણે મિક્સ કરી દઈશું. એટલે આપણા બધા જ મસાલા શાકની અંદર ભળી જવાના છે. તમે જોઈ શકો છો શાક બધું આપણું મિક્સ કરી દીધું છે. તો આપણે થોડુંક પાણી એડ કરી દઈશું અને આપણે પાંચથી છ મિનિટ માટે ધીમા ગેસે ઢાંકીને મૂકી દેવાનું છે. તો પાંચથી છ મિનિટમાં આપણું શાક સરસ ચડીને રેડી થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ આપણા મસાલા રીંગણા બટેટાના શાકમાં ખૂબ જ સરસ કલર આવ્યો છે. જેટલો સરસ કલર છે એવું જ આપણે આ શાક પણ ખાવામાં સ્વાદિષ્ટ છે. તો ફ્રેન્ડ્સ, તમને આ મસાલાવાળા રીંગણા બટેકાનું શાક કેવું લાગ્યું એ મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને તમને જો મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા બધા જ આગળના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આવી જ નવી નવી વાનગીઓ સાથે આપણે ફરી ફરીને મળીશું. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. Thank you.